નમસ્કાર મિત્રો, ફરી અમારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે હું તમારા માટે ત્રણ સેકન્ડ હેન્ડ ગાડીઓ લઈને આવ્યો છું, જેમાં પહેલી ગાડી આપણી મારુતિ સુઝુકીની સિયાઝ ગાડી રહેવાની છે. બીજી ગાડી મિત્રો આપણી મારુતિ સુઝુકીની આર્ટિગા ગાડી રહેવાની છે અને ત્રીજી ગાડી આપણી હ્યુન્ડાઈની i twenty એસ્ટા ગાડી રહેવાની છે. મિત્રો, પહેલી વાર જો અમારી યુટ્યુબ ચેનલમાં આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આપેલ બેલ આઇકન દબાવી દેજો. મિત્રો, આજની આપણી પહેલી ગાડી મારુતિ સુઝુકીની સિયાઝ ગાડી રહેવાની છે. મિત્રો, ગાડી આખી સ્માર્ટ હાઇબ્રિડ વાળી ગાડી રહેવાની છે. બીજું મિત્રો, ગાડીના મોડલની વાત કરું તો ગાડીનું મોડલ બે હજાર ચોવીસનું જોવા મળવાનું છે. બીજું મિત્રો, ગાડી તમને ફર્સ્ટ ઓનરની અંદર જોવા મળી જવાની છે. મિત્રો, ગાડી આખી પેટ્રોલ એન્જિનની અંદર રહેવાની છે. બીજું મિત્રો, ગાડી ફક્ત અગિયાર મહિના જૂની છે, એટલે કે શોરૂમમાંથી જોડાયેલી હોય એવી ગાડી રહેવાની છે. મિત્રો, ગાડી ફક્ત ચોવીસ હજાર કિલોમીટર જેન્યુઅલ ચાલેલી ગાડી જોવા મળી જવાની છે. મિત્રો, બીજું ગાડી તમને સ્ટાર્ટ પુશ બટન પણ જોવા મળવાનું છે. મિત્રો, આખી ગાડી tip top to tip top કન્ડિશનની અંદર જોવા મળી જવાની છે. બીજું મિત્રો, ગાડી આખી નોન એક્સિડન્ટ ગાડી રહેવાની છે. મિત્રો, ગાડીની અંદર તમને લેધર સીટ કવર પણ જોવા મળી જવાના છે. બીજું મિત્રો, ગાડીની અંદર તમને મ્યુઝિક સિસ્ટમ, એસી એકદમ પાવરફુલ કન્ડિશનની અંદર જોવા મળવાનું છે. બીજું મિત્રો, ગાડીની અંદર ચારે ચાર પાવર વિન્ડો એકદમ ઓકે કન્ડિશનની અંદર તમને જોવા મળવાના છે. મિત્રો, ગાડીના ટાયરની વાત કરું તો ગાડીના ટાયરની કન્ડિશન એંસીથી નેવું ટકા જેવી રહેવાની છે. મિત્રો, આખી ગાડી કન્ડિશન અને ઓરિજિનલ ટુ ઓરિજિનલ ગાડી રહેવાની છે. બીજું મિત્રો, ગાડીની કિંમત માલિકે ફક્ત આઠ લાખની એંસી હજાર રાખેલી છે. મિત્રો, ગાડી તમને રાજકોટ જોવા મળી જવાની છે. વધારે માહિતી માટે નીચે અમે માલિકનો નંબર આપેલો છે. મિત્રો, બીજી ગાડી આપણી મારુતિ સુઝુકીની આર્ટિગા ઝેડ એક્સઆઈ મોડલ રહેવાનું છે. મિત્રો, ટોપ મોડલની ગાડી રહેવાની છે. બીજું મિત્રો, ગાડી તમને ઓટોમેટિક જોવા મળી જવાની છે. મિત્રો, ગાડી તમને પેટ્રોલ પ્લસ સીએનજીની સિક્વેન્સની અંદર જોવા મળી જવાની છે. બીજું મિત્રો, ગાડીના મોડલની વાત કરું તો ગાડીનું મોડલ બે હજાર વીસનું સાતમા મહિનાની અંદર તમને જોવા મળી જવાનું છે. મિત્રો, ગાડી સેકન્ડ ઓનર રહેવાની છે. બીજું મિત્રો, ગાડી ફક્ત નેવું હજાર કિલોમીટર જેન્યુઅલ ચાલેલી ગાડી જોવા મળવાની છે. જો મિત્રો, ગાડીના ટાયરની વાત કરું તો ગાડીના ટાયરની કન્ડિશન એકદમ નવા જેવી રહેવાની છે. બીજું મિત્રો, ગાડીની અંદર તમને લેધર સીટ કવર જોવા મળી જવાના છે. બીજું મિત્રો, ગાડીની અંદર તમને એન્ડ્રોઈડ ટચ સ્ક્રીન સિસ્ટમ પણ જોવા મળવાની છે. બીજું મિત્રો, પાછળની સાઈડ તમને રિયર વ્યૂ કેમેરા પણ જોવા મળી જવાનું છે. મિત્રો, માલિક દ્વારા એક્સ્ટ્રા મેગવ્હીલ ટાયર પણ નખાવેલા જોવા મળી જવાના છે. બીજું મિત્રો, ગાડીની અંદર તમને વીમો પીયુસી પણ ચાલુ જોવા મળી જવાનું છે.
મિત્રો, આખી ગાડી ઓરિજિનલ ટુ ઓરિજિનલ ગાડી રહેવાની છે. બીજું મિત્રો, ગાડીની કિંમત માલિકે ફક્ત નવ લાખ રૂપિયા રાખેલી છે અને આ કિંમતમાં પણ થોડો નોર્મલ ફેરફાર થઈ જવાનો છે. મિત્રો, ગાડી તમને રાજકોટ જોવા મળી જવાની છે. વધારે માહિતી માટે નીચે અમે માલિકનો નંબર આપેલો છે. મિત્રો, ત્રીજી ગાડી આપણી હ્યુન્ડાઈની i twenty ગાડી રહેવાની છે. મિત્રો, ગાડીના મોડલની વાત કરું તો ગાડીનું મોડલ બે હજાર ચૌદનું અગિયારમા મહિનાની અંદર તમને જોવા મળવાનું છે. બીજું મિત્રો, ગાડી થર્ડ ઓનર રહેવાની છે. બીજું મિત્રો, ગાડીની અંદર તમને વીમો, પીયુસી ચાલુ જોવા મળી જવાનું છે. મિત્રો, ગાડી પ્યોર ડીઝલ એન્જિનની અંદર તમને જોવા મળવાની છે. બીજું મિત્રો, આખી ગાડીની condition tip top to tip top condition રહેવાની છે. જો મિત્રો, ગાડીની અંદર તમને લેધર સીટ કવર જોવા મળી જવાના છે. એસી એકદમ પાવરફુલ કન્ડિશનની અંદર તમને જોવા મળવાનું છે. બીજું મિત્રો, ગાડીના ચારે ચાર પાવર વિન્ડો એકદમ ઓકે ટુ ઓકે કન્ડિશનની અંદર જોવા મળી જવાના છે. મિત્રો, બીજું ગાડી આખી નોન એક્સિડેન્ટ ગાડી રહેવાની છે. મિત્રો, ગાડીના ટાયરની વાત કરું તો ગાડીના ટાયરની કન્ડિશન એંસીથી પંચાણું ટકા જેવી રહેવાની છે. મિત્રો, આખી ગાડી નોન એક્સિડેન્ટ ગાડી રહેવાની છે. મિત્રો, આખી ગાડી કન્ડિશનની અંદર તમને જોવા મળી જવાની છે. મિત્રો, ગાડીની કિંમત માલિકે ફક્ત ચાર લાખ ને અગિયાર હજાર રાખેલી છે અને આ કિંમતમાં પણ નોર્મલ ફેરફાર થઈ જવાનો છે. મિત્રો, ગાડી તમને જુનાગઢ જોવા મળી જવાની છે. વધારે માહિતી માટે નીચે અમે માલિકનો નંબર આપેલો છે. અને આ મિત્રો, આવા જ જૂની ગાડીઓના વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકન દબાવી દેજો.